રામ રામ ને સીતારામ બધાની જય ગાતડ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં. તમે ભાઈ કહેતા હે કે આ ભાઈ ક્યાં તૈયાર થઈને નીકળ્યો, બરાબર? અટાણે આપણે જવાનું છે જામનગર, બે અઢી વાગે ટાવલે છે મહાદેવ, આપણે ગામે થઈને જાય ને આ મામા હાટું ને ટમેટા ને લીધા. જો કાથરોલ આખી કાથરોલ કાથરોલ
હા હા કાસરોટ આખી ભરી હો ટમેટાની કાપા.
કાથરોલ, હા, આખી ભરી.
એ વસ્તુ આવી હતા પગે દેખાડીએ પાછો લઈને આવી છે ને તાર
હા, હમ હમ ટમેટાની આખી શું ભર્યું?
કાચરો તુરી લેતા આવડતો ભણતા.
હા, રેડી. મને આવડે પણ હું હું હાથ બરાબર એટલું લઈ જવાનું છે. રામ રામ ને સીતારામ બધાની જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. આજ છે બીજો દિવસ બ્લોગનો, બરાબર? ને આપણે જામનગર પૂગી આવ્યા હતા કાલ રાત છ વાગે અન્ય ટાઈમે, બરાબર? ને જો આજે મામો સડ્યો ખારેક ઉપર, નર ઉપર છોડ્યો. નર ને હે ને હાથા ખુલેગા, જો નરમાં નો મામા
હમ હાથા ખુલે ગયા, પાવડર મન મન હાથમાં આવી છે.
હું આવું ઉપર.
ત્યારે આ એક કાપેલા પછી આ ક્યાં હાથો ખુલે ગો.
હમ જો એ તમે દેખાડાય કેમ આ બગીચાનું કામકાજ અઘરું હોય ને પાછું બધું ધ્યાન રાખવું પડે ન. એ જો એ હે ને ઓલામાં વીટોરે લીધું આપણે કાગર હોય ને ઓલાનું સાપા, એવું કાપી નાખીએ એનાથી.
હા, પગે પાવડર કરી.
રેડી પાવડર ખડ્યું
હમ થોડોક કરી હો.
એ તો વાંધો ને બીજું કાં લાવ આ આપે દે મને નીચું.
ઈ નો ઉપર આવતો છે ઊભો.
ચાલ
અહીંયા આવે થોડોક.
લાય એ તો પુગા હે.
આય આય નહીં લેવાનો.
હા હા
સારું એમ.
હમ જો ભાઈ આપણે હાથમાં આવી ગયો હે હાથો, બરાબર?
ડોલમાં મૂકી દેજે, કાગળ રાખે.
કંઈ વાંધો નહીં, આ મુકાઈ ગયું, બરાબર? એ પ્રોસેસ હોય આપણી ખારેકની. હવે મોડાવેલી સિઝન આવે એટલે અમારે મોરથી તૈયારીઓ આ બધું કરવું પડે. ન જવામાં નકા પાવડર વગર ખારેક નો આવે, આખું ઝાડું હલે એવું કંઈક છે.
હાલ ભગીરથ, હાથો લઈ જા, પાવડરનો હાથો લઈ જા.
હા, આપો આપો. અરે બાપરે બાપા, તો વજન વાળીનો બા. આહા, આને ડોલમાં મૂકી દઈએ નિરાયતી. આ મુકાઈ ગયો. હલો, પાછા ઉષા સડી જઈએ. કેમ કે પાછું હમણાં કહે કે હાલો આ ભાઈ હાથો લઈ જાઓ ભગીરથ ભાઈ, એટલે આપણે તૈયારીમાં રહેવું પડે ગાઈસ, બરોબર? ભાઈ ભાઈ, આખું ઝાડું વળાવે નાખ્યું, બરોબર? યે દેખો, બરોબર?
એ કો હે
રેડી પૂરું.
હાલ હવે બીજે ચાલવો.
હાલો હાલો, બીજે ઝાડવું પડી ગયો છે, કેમ કે આપણે આ કોઈ કેમેરામેન હોય નહીં, અમારે આ રીતે જ કરવાનું હોય. આ કોણ કેમેરામેન સડે? એટલે શરદી થઈ ને,
આખો પાકે ગયો લાગે બગડા, આખો પાકે ગયો.
હા લાગે એવું નિરાચી હો. આ પાછું ભાઈ ધ્યાન રાખવું પડે, સિલી કે લહેરે તો પછી કાંઈ ને ન રહીએ, ઉર્રે ને આવીએ હેઠા. આ તો એવા હોય એને વાંધો ન આવે, જો કે અમે ત્યાં આવા જ કરતા હોય. એટલે આંખમાં હે ને કે આ ઉપરથી ઓલું પડે, સડેગા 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 સડેગા.
જો એ આ બે ઊંડાઈ પડી, હું બીજી લઈને આવ્યો કે આવી જાય પછી વાંહેથી, કેમ કે એક મોટરસાઇકલમાં એટલું ન હમાય, બે ઊંડાઈ હોય ને વાંધો ન આવે. મામા આજ ઉખરે ન પાડતો, હું આજ છે ઓછો જ રિક્ષ ચડી ગયો ભાઈ, રિક્ષ નહીં લે.
હાકડ મારીને.
હાકડ હે ઈ તો વાંધો. વાહ વાહ બીડું વાહ. હા, આની એક તો કવરાવ્યા પડા પડી કરે રહ્યા. એ હટ તારી નેવા આવવાનો.
હાલો
એ એ આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
ઉબળી ગયો.
ક્યાંથી લેવું ભાઈ? ભારે વજન વાળીનો આવ્યો. એ એટલે હાથે છે તો એટલું ભરાઈ ગયું. આ હમે ત્રણ હાથે હમા, બાકીના એ હે આપણે આગળ લઈ લઈશું થોડા ઘણા. હવે કઈ છે બીજા ઝાડવામાં? હા,
ત્રણ
એ ચેક કરવું પડે ને. શું કે જીવા મામા, હાલે ના ઘઉંમાં પાણા જ લઈ તો બોલતાય ને.
એ મણી ના કરે બોલો.
હજી આપણે હે ને એટલે પાવડર ઓલું કર્યું એ પછી દેખાડી હું વાં જઈને. હા, પેલા આનો આ બ્લોક તો અહીં બને જવાનો આનો જ. હા, એ કઈ લાગે
અમને અમને જમાને આ છે.
આમાં અહીંયા આ રહ્યો જા.
આમાં દિવસે સેલવાઈ દીધો ગાવ.
અરે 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 અરે, એ જીવા મામા ના આવા જ હોય. સેલવે દીધું આખું. આપણી સ્લેપ હે વાંધો નહીં ને, આમાં પગ લઈ. હે
આગળ લઈ લીધી, તારે જરૂર પડે તો.
હું
તારે જરૂર પડે તો આગળ લઈ લીધી.
કા સીડી એ તો એ જોજે હો ભાઈ,
ના ના, મોટા મોટા હેતર મોટા હેતર.
આપણે કઈ જરૂર ન પડે.
હું આથી જ જેલી ભાઈ, આપણે આજે ભાઈ ઉપર ને ચડવું, કેમ કે છે ઢોકળું ને કાં રોગે રોગ ઓછું સડે ને કરવું ગાય. આપણે આ હાથી સંભળાઈ જાય. કેટલાક આજે હાથા નીકળી જાય આજે મામા? પંદર વીસ એટલે જ નીકળી જ જાય ને.
હમ હમ
પાક્યા ને તી પાક્યા ઈ હો ભાઈ, બીજા તો અલગ.
હાલે હાલે હાલે.
આવી ગયો જુઓ, મૂકી દે. આવી હું આને મૂકતો આવા એક એક કરીને હલમું લાગશે મૂકવું, નકર વરે પાછા સ્ટોક થઈ ગયા હે ને જો તો ભારે કરી. ધાણા ઉગી પડ્યા જો હતા. હે આવું હો ભાઈ, ફટાફટ હાલો. ક્યાં?
એ લઈ ગયો.
નહીં નહીં, બચી ગયો એમ કે ને ભાઈ. હે હમણાં હાથી તો હાથી હે ને ઓલી ધક્કો મારી દીધો. ક્યાં જાઉં? બરાબર આ હમાઈ ગયો એટલા એક ડોલ તો મામા ભરાઈ ગઈ. હોન્ડા આગળ લઈ લઈએ ઓલી. જો ભાઈ આંબામાં હે ને મોર આવ્યો, જોઈ લો. બરાબર હવે આવ્યો આપણે અહીંયા. બધાને સેટ બધાને આવી જાય ને પછી એ પછી આવે મોર આવ્યો. જોઈ લે કેવો મસ્ત આગળ એ છે ઝાડવામાં આંબાઓમાં. બરાબર એક નંબર આવ્યો. જો મોર બોલે, એ મોર આવ્યો મસ્ત હો, એક નંબર. પરવા ઉતો આવ્યો હતા ને જોઈ આવ્યો, ઠાકો આવ્યો, સારો કહેવાય. બીજું તો હું પરવા ભાઈ એકેય પાંદડું કોરું નહોતું કે મોર નો એવું, પણ સારું કહેવાય. કાં ધીરે જો કેરી લાગે જો ત્યારે સાવ ઝીણકી છે, બરાબર. અટણ સુધી આપણે હાથે કાપતા હતા, પછી હું હાલો ને આંબાનો મોર દેખાડવીએ કેવો આવ્યો ને કાં છે. મેં ઘુમરોનું તો માર્યો, તમને દેખાડી દઉં ને હું ઘુમરો મારી લઉં, બરાબર. તમને સેટે થાય હવે જો એક નંબર નજારો દેખાડું. હા, ઓલી કરવી જઈએ આપણે. પછી આંબા કેવા કૃપાળા લાગે કે આપણે દેખાડીએ. મોર તો તમને દેખાડી દીધો, થોડાક આંબાનો દેખાડ્યો, કેમ કે બહુ તા અહીંયા આવ્યા ને જ જોઈએ એવા કોક કોકમાં લાગે લાગે એવા આવી છે મોડા વેલો આવે તો ગો પા હે ને સૌથી વાહે હોય કાં ભાઈ. આંબા હનુમાન ગઢમાં આવે જાય આખો મોર કેરીઓ લ્યો વેચાઈ જાય ને તારા કેરીઓ ચાલુ થાય વેચાવાની, બરાબર. એવું હે જો એ તમને આંબાની નજારો છે, બરાબર. આમાં સારું આવ્યું કંઈક. હાલો તો આજનો બ્લોગ અંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો તો એક લાઈક એન્ડ શેર, મસ્ત મજાની કમેન્ટ કરી દીધા. મળે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.